ભરૂચમાં AMICUS શાળાના આચાર્ય ટણી તો જુઓ, આરટીઈનો કાયદો પોતાનો હોય એવી રીતે આપ્યો જવાબ.
મારી પાસે છ પાંચ બે હજાર ચોવીસનો દિલ્હી હાઈકોર્ટનો ઓર્ડર છે, જેમાં લખવામાં આવેલું છે કે સ્કૂલમાં એસીનો ખર્ચો પેરેન્ટ ઉઠાવે. આ હાઈકોર્ટના જજમેન્ટને ધ્યાનમાં રાખીને અમે આરટીના બાળકોને એક ક્લાસમાં બેસાડવાનું નક્કી કર્યું છે.
ડિજિટલ બોર્ડથી પણ શિક્ષણ નથી આપવામાં આવતું.
ના, એ વસ્તુ ખોટી છે. ડિજિટલ ક્લાસરૂમ્સ આરટીના પેરેન્ટ્સને પણ આપવામાં આવે છે.
બીજી બધી પ્રવૃત્તિમાં આરટીઆઈના સ્ટુડન્ટને એડ નથી કરતા, જેને કે સ્વિમિંગ છે, પછી બીજી.
જેવી કે જેવી કે મારી પાસે સરકારશ્રીનો સત્તર સાત બે હજાર અઢારનો પરિપત્ર છે, જેમાં દસ એક્ટિવિટી એવી જણાવેલી છે જે ઓપ્શનલ છે અને આ એક્ટિવિટીઝ આરટીના સ્ટુડન્ટ્સને આપવાની સ્કૂલ તરફથી કોઈ ફરજ પાડી શકે એમ નથી. આ સરકારશ્રીનો પરિપત્ર છે, મારો નથી.
અચ્છા, પેરેન્ટ્સ લોકોની એવી પણ ફરિયાદ છે કે જો પેએબલ હોય તો અમને જાણ કરવામાં નથી આવી, કે જે લોકો એફોર્ડેબલ હશે તે પેરેન્ટ્સ એનું ભરીને લાવે છે.
જો એફોર્ડેબલ હોય મિત્ર, તો એ આરટીમાં કેવી રીતે ક્વોલિફાય થશે એ મને સમજાવશો?
એમને એવું કહે છે કે અગર અમારે.
એ મારો પ્રશ્ન તમને એવો છે કે જો કોઈ પેરેન્ટ્સ આવીને એવું કહે કે આ આ ફીઝ એફોર્ડ કરી શકે એમ છે, તો એ આરટીઈમાં કેવી રીતે ક્વોલિફાય થશે એ મને સમજાવો.
તો સાહેબ, પછી આરટીઈમાં એડમિશન લેવાની જરૂર શું છે વાલીઓએ?
એ એમણે નક્કી કરવાનું છે, મારે મેં તો નથી કીધું કંઈ. આરટીઈમાં એડમિશન્સ કેમ લેવું તે વાલી નક્કી કરે.
પણ એમને તો એડમિશન લીધા પછી ખબર પડે છે કે આ વસ્તુ.
Ignorance of law is no excuse, gentleman.
કુલ કેટલા ક્લાસો છે?
કયા ધોરણ?
પહેલા ધોરણના કેટલા કુલ ક્લાસો છે ને કુલ કેટલા છોકરા બેસાડવામાં આવે છે?
છ છ ક્લાસ છે. પાંત્રીસથી ચાલીસની સંખ્યા દરેક ક્લાસમાં હોય છે.
ને આજે તમે આરટીઆઈનો જે ક્લાસ બનાવેલો છે, અલગથી બનાવેલો છે, એનું કારણ?
મેં કીધું ને, આ સર દિલ્હી હાઈકોર્ટનો ઓર્ડર છે કે એસી ક્લાસરૂમ્સ જો પેરેન્ટ્સને જોઈતો હોય તો એની અલગ ફી આપે. હવે હું એ લોકોને જો બાકીના ક્લાસરૂમમાં બેસાડું તો એમની ફીસ એ લોકો આપવા તૈયાર છે એસી માટેની?
બીજી બધી સ્કૂલમાં જે આરટીઆઈના છોકરા ભણે છે એ લોકોનો
કેટલી સ્કૂલમાં એસી ક્લાસરૂમ છે ભરૂચમાં? હું પૂછું એનો તમે પણ જવાબ આપો.
છે, અમુક જગ્યા હશે, અમુક જગ્યા નથી.
ભરૂચ કેટલી કેટલી ના બેન, સ્કૂલનું નામ આપો
એ એ અમારો વિષય નથી સર, પણ આરટીઈ હેઠળ જે વર્તમાનમાં બધા છોકરા ભણે તે લોકોનો ક્લાસ અત્યાર સુધીમાં કોઈ અલગ ક્લાસ છે નથી.
આપ. હા, અત્યાર સુધીની કેટલી સ્કૂલમાં એસી ક્લાસરૂમ્સ તમે જોયા? અને આ દિલ્હી હાઈકોર્ટનું જજમેન્ટ છે અને દિલ્હી હાઈકોર્ટનું જજમેન્ટ કાલે ગુજરાત હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ પણ ફોલો કરશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.